એક દી કામરૂ દેશની માલપાથી જેનું નામ મલકો વાંજો છે, ગામડે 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 રખડતો રખડતો આવે હો, પોતાનો હાથી લઈ અને ગામડે ગામડે રખડતો રખડતો આવે કે દુનિયાની માલપા દેવ ક્યાં છે, દુનિયાની માલપા ભગવતી ક્યાં છે, એને જોવા માટે કામરૂ દેશની માલપાથી મલકો વાંજો એક દિવસ સમય આ ધરતી ઉપર આવ્યો. કોઈ માતાજીના બાણધારી ભુવોને ભાળી જાય, કોઈના હાથે લાલ કાંડું ભાળી જાય, કોઈના માથામાં ચોટલી ભાળી જાય, ઝડપ લઈને એનું કાંડું પકડીને એમ કે ભાઈ તું માતાજીનો ભુવો છો. તેથી આપણો ગામડા ગામનો બાલુડો ભોલુડો ભુવો એમ કે હા ભાઈ સૌ તો ભુવો. કઈ માતાનો ભુવો? કે ભાઈ સૌ તો હું ચામુંડાનો ભુવો. તો દેખાડ તારી ચામુંડાને મારે જોવી છે, દેખાડ તારી ચામુંડાને મારે જોવી છે, દેખાડ. તેથી આપણા ગામના જે કાંઈ માતાજીના ભુવા હોય ને સાહેબ, એ મલકા વાંધાને કે હાલ ભાઈ હું મારા બાપ દાદાને દેવ તને દેખાડું. એ મઢનો દરવાજો ખોલી અને આપણા બાપ દાદાની જે દેવ બેઠો ને એને હું લાંબી આંગળી કરીને એમ કે જો રે આ મારી ચામુંડા છે બાપ, આવી માતા નથી જોવી મારે. કે તો હું આમ ચપટી વગર મને માતા જવાબ આપે ને એવી માતાને મારે જોવી છે. તેથી સાહેબ એ ગામનો આપણો ભોલુડો ભુવો એમ કે ભાઈ માતા એમ જવાબ ન આપે, આ તો અમારા વડવાની દેવ છે ને અમે વડવાની દેવને માનવી છે. તેથી એ કામરૂ દેશનો મલકો વાંજો સાહેબ એ માતાજીના પાલકની માલપા જે કાંઈ થડાના શ્રીફળ હોય ને, શ્રીફળને લઈને એના હોકાની માથે મૂકે અને માતાજીના ફળલા હોય ને એનો સાર પડે ને એના હાથીના પગે બાંધીને અને આ ગામથી ઓલે ગામ વિયો જાય. ગામડે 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 રખડતો રખડતો. પણ સાહેબ મેં કીધું ને રાફડા ક્યાંય હુના ન હોય. જાડેજા સાહેબ રાફડા ક્યાંય હુના ન હોય હો બાપ. રાફડાની માલપા હજી નાંગણીયું જાગે છે સાહેબ, પણ મને તમને ટકોર કરતા અત્યારે નથી આવડતું.
કોઈ ગામનો માતાજીનો બાનાધારી ભૂવો એને મળી ગયો કે ભાઈ સુકામાં આ દેવીઓના બાના લૂંટતો લૂંટતો નીકળ્યો છો, તને ક્યાંક મળી જાય છે હો. અને જો તારે જગતમાં દેવ જોયું હોય ને જાગતી, હે તારે અત્યારે જગતમાં જાગતી દેવ જોયું હોય ને તો જા, ભાલ પરગણું છે અને ભાલ પરગણાની માલિપા એ રોજિકા કરીને ગામ છે અને રોજિકાના ઉગમના પડખે વિયોજા, ન્યા તને જાગતી માતા જોવા મળશે હો બાપ, જોવા મળશે હો બાપ. મારી રોજિકાના પાદરમાં બેઠેલી મારી વઢાલી બૂટ પાસે વિયોજા, હે વિયોજા. જા ભાઈ, જા ભાઈ. રોજિકાના પાથરની માલપા ઉગમના પડખે એક ભગવતી જોગમય જોરાળી વાઢાળી બૂટ બેઠી છે ને, ન્યા વિયો જા. સાહેબ વાત કરતા વાર લાગે, વાત ટૂંકમાં લઉં. ત્યાંથી ધીમે ધીમે એમ કહેવાય કે મલકો વાંજો પોતાનો હાથી લઈ અને ભાલ પરગણાની માલપા માર્ગ લીધો. અને આ બાજુ બરોબર પ્રભાતનો પોર થયો, રાજા કરની વેળા થઈ. અને એ વખતે જાડેજા સાહેબ, એ વખતે મારી રોજિકાના પાથરની માલપા વાઢાળી બૂટ બેઠી હતી ને એનો સાહેબ સેવક, એનો પૂજારી ભલા નામનો ભરવાડ હતો સાહેબ. એ ભલા નામના ભરવાડે ગૂગલનો ગાંઠિયો તેલનો તરસિયો નાખીને ભગવતી જોગમાં મારી વાઢાળી બૂટની સાહેબ આરતી ઉતારવા જેથી ઉભો રહ્યો ને, તેથી મૂર્તિની માલપાથી ગેબી અવાજ છો કે મારો ભલા ભલો હાથની માલપાથી ધૂપેલી હેઠો મૂકી અને બધી બાજુ જોવા મળ્યો કે આ અવાજ ક્યાંથી આવ્યો? આ મઢની માલપા તો કોઈ છે ને, પણ મને અવાજ કોને કર્યો? તેથી મારી વાઢાળી બૂટ બીજી વાર મૂર્તિની માલપાથી બોલી કે મારા ભલા આડું અવળું જોમાં. ઓહો મારી મારી અત્યારે દિવસ ઉગે સાહેબ ગેબી અવાજ મારી જોગમાં એ કર્યો, પણ ગેબી અવાજ કોને કહેવાય? મારા બધા રાવળદેવ કે ને ગેબી અવાજ માતાજીનો થયો. એ બી ગેબી અવાજ કોને કહેવાય ખબર છે? આ સ્પીકરમાં વાગે એને કહેવાય, ઓલા ડીજેમાં વાગતો એને કહેવાય, એનો ન કહેવાય. આવું ભગવતીનું સાનિધ્ય હોય, હે પછી મૂર્તિ હોય, ફળલું હોય, શ્રીફળ હોય કે પાણાની માલિપા મારી જોગમાયા બેઠી હોય.
એ એમાંથી ગેબી અવાજ થાય ને એક વ્યક્તિના કાને સંભળાય ને આને ગેબી અવાજ કહેવાય. મારો બાબો મારી જોગમાં અહીંયા વાઠાળી બૂટે ગેબી અવાજ કર્યો કે મારા ભલા, હું વાઠાળી બૂટ તને ચેતવવા આવી છું. આમાં ભલા દી ઉગન દી હાથ મેં ત્યાં સુધીની માલપા મારા પારે હજારો બાયું બેનું દીકરીઓ આવે છે ને, આશા લઈને આવે છે ને. હા ભળજો, હજારો બાયું બેનું દીકરીઓ મારા આંગણે અહીંયા આશા લઈને આવે છે ને કે આમાં મારું નામ લઈને બધી બાયુને તું દાણા આપીશ ને, હું વાઢાળી બૂટ એનું ભલું કરી દઉં છું. પણ આજ ભલા હું તને ચેતવવા આવી છું ભગવતી. હવારથી માંડીને હાંજ સુધીની માલપા જે લાલ ચૂંદડી ઓઢીને આવે ને બાઈને દાણો દેજે, જે લીલી ચૂંદડી ઓઢીને આવે ને બાઈને દાણો ન દે તો હું વાઢાળી બૂટ તને ના પાડું છું. ભલા લાલ ચૂંદડી ઓઢીને આવે બાઈને દાણો દેજે, લીલી ચૂંદડી વાળી બાઈને દાણો ન દે તો હું વાઢાળી બૂટ તને ના પાડું છું. હા હા હા. હજી માન દીકરાની વાત એટલી પૂરી થાય ને તા મલકો વાંધો પહોંચી ગયો બાયુના લુગડા પહેરીને આવી અને ખોળો પાથરી અને ત્યાં બેહી ગયો, લાજનો ઘૂમટ તાણીને બેહી ગયો. સાહેબ ભગવતી જોગમય માના પારે હજારો બાયુ બેનું દીકરીઓ આવે, માતાજી વાઢાળી બૂટના નામના ભભૂતિવાળા દાણા કરીને ભલો આપે, જાઓ મારી વાઢાળી બૂટ તમારું ભલું કરી દેશે. પણ બાપ એક કલાક વહી ગઈ, બે કલાક વહી ગઈ, ત્રણ કલાક વહી ગઈ, અને પછી લાજના ઘુમટની માલપાથી એ બાયુના લુગડા પહેરીને આવ્યો હતો ને મલકો બોલ્યો કે ભલા, એ ભલા, કાં તો મને તું આંધળો એવું લાગે છે અને કાં તો તારા મઢની માલપા બેઠીની માતા મને આંધળી લાગે છે. આહા, બાપી બાયુના લુગડા પહેરીને આવેલા મલકો આટલું બોલ્યો ને તો ભલાની આંખની માલપાથી ટપક ટપક આહુડાની ધાર પડી હો. બાપ પદુભા બધા માણા એમ કે ધર્મ સંકટ કોને કહેવાય? ધર્મ સંકટ આને કહેવાય.
એક બાજુ મારી વાઠાળી બૂટે મને ના પડે કે લીલી ચૂંદડી વાળી બાઈને દાણો ન દેતો, અને આ બાઈ જે લીલી ચૂંદડી ઓઢીને આવી છે ને મહર કરીને એટલું કહેશે કે મને દાણો કેમ નથી દેતો, તારી માં આંધળી છે કે તું આંધળો છો? ભલાની આંખની માલિપાથી એક આ હુડું પડ્યું ને તો ફરીવાર મૂર્તિની માલિપાથી ગેબી અવાજ છો કે મારા ભલા, અવાજ છો કે મારા ભલા, રોષ નહીં બાપ, જેના કરમ ભાગલે હું વાઢાળી બૂટ જેવું ધરમ બેઠો ને કોઈ દી રોવાના વારા ન હોય બાપ. સાનો રજા બાપ. માં મારી કોઈ કદાચ મને કોઈ તુકારો કરી દે, મને કોઈ કદાચ કાળા માથાનો માનવી આવીને અને મારી કોઈ હાંસી કરે ને મારી કોઈ મિથ્યા કરે તો મને કોઈ વાંધો નહીં માં. હે બાપ, મારી કોઈ મારા વિશે વાંકું બોલી જાય ને તો હું ભલો સહન કરી લઉં, પણ કોઈ મારી દેવી વિશે જો કપૂરું બોલે ને તો હું ભલો જીભ કરડીને મરી જાઉં માં, હું સહન ન કરી શકું માં. ભલા મેં તને ના પાડી છે, પણ છતાં એવી બાઈ દીકરાની આશા લઈને અહીં આવી છે ને, હવે એને દીકરો દેવો જ છે, હે એને દીકરો દેવો જ છે. પણ મારા ભલા હું કહું એટલા વાના કરીશ, વાત ટૂંકમાં લો, હું કહું એટલા વાના કરીશ કે બોલમાં. એ બાઈ જે મર્યાદાનો ઘુમંડ તણીને બેઠીને એના લાજની હોહરવો હાથ નાખીને એના જમણા કાનની બૂટ તપાસી તો હું વાઢોળી બૂટ ભાળું છું કે બૂટ નથી વીધેલી. ભલો ધીમે ધીમે ન્યા જઈ અને ધરુતા હાથે લાજ હોહરવો હાથ નાખીને જોયું કે ખરેખર વાઢોળી બૂટ બૂટ આની નથી વીંધેલી માં. કે ભલા હવે મારા પેઢલીએ જે હરિયો પડ્યો છે ને, ત્રાક લોઢાનો હરિયો પડ્યો ને, એને લઈ લે હાથમાં અને બાઈની બૂટ વીંધી નાખ. માતાજીના કહેવા પ્રમાણે ભલા એ બાઈની બૂટ વીંધી નાખી કે મારી હવે કે હવે ભલા મારા જમણા કાનનું જે હોનાનું બૂટ રહ્યું ને એ મારા કાનની માલપાથી ઉતારીને બાઈના કાનમાં પહેરાવી દે. કે મારી હવે કે હવે ભલા જે મારી માથેથી જે કાયમિક જે ચૂંદડી ઉતારશો ને તું જૂની, મારી વાઢાળી બૂટની મૂર્તિની માથેથી જે જૂની ચૂંદડી ઉતારી ઢગલો પડ્યો ને એમાંથી એક જૂની ચૂંદડી લઈ લે, લાલ કલરની લેજે, અને બાઈના માથે મારું બાનું મૂકી દે, અને પછી એ બાઈને કે ખોળો પાથરે.
હજારો બાયું બેનું દીકરીઓને તો અવળા હાથે દાણા આપશો ને, પણ મારી વાઢાળી બૂટનું નામ લઈને ધૂપિયલની ફરતા ત્રણે આટા ઉતારીને બાઈને અવળા હાથે દાણા આપી દે. અને પછી કે બાઈને મારા ઓરડાની માલપા અહીંયા દાણો ખાઈ જાય. ભલા તને ખબર ન હોય તો કહી દઉં, એ બાઈ નથી, એ કામરૂ દેશનો મલકો વાંધો મારી પરીક્ષા કરવા માટે અહીંયા આવ્યો છે બાપ, પરીક્ષા કરવા માટે અહીંયા આવ્યો છે બાપ. અને એને કે મારા મઢની માલપા દાણો ખાઈ જાય, જેવો એ બાઈના પેટની માલપા દાણો ઉતરે, નવ મહિના તેર દિવસે જો ઈ મલકા વાંદાના ઘેરે દીકરો નો આપું તેથી તો હું વાઢાળી બૂટ નો બેઠી હોય બા, બૂટ નો બેઠી હોય બા. મારી મધારી રાતનો દેવી દેવી દેવી, મારી મધારી રાતના ગજરે મારી જોગ માયા, મારી વાઢાળી બૂટ, મારી વાઢાળી બૂટ, મારી વાઢાળી બૂટ. આપ.